નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરના કુડાસણ ખાતે ભારત રક્ષા મંચ અને ગંગા સમગ્રના સંયુક્ત ઉપક્રમે વિજયાદશમી નિમિત્તે માતા દુર્ગામાં દોડ અને શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું પ્રારંભ લાભ નિરાંત બંગલોઝથી કરવામાં આવ્યું હતું, જ્યાં એકવીસ દીકરીઓને તલવાર ભેટ સ્વરૂપે આપી અને માતા દુર્ગાની ઐતિહાસિક દોડ યોજાઈ હતી. દોડનું સમાપન કુડાસણના શ્રીહરિ હનુમાનજી મંદિરે કરવામાં આવ્યું, જ્યાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. કલ્પનાબા સિસોદિયા દ્વારા તાલીમ મેળવેલ દીકરીઓએ તલવારબાજીનું પ્રદર્શન કરી દર્શકોને મંત્રમુગ્ધ કર્યા હતા. કાર્યક્રમમાં ગાંધીનગરના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને મ્યુનિસિપલ કોર્પોરેટર જશુભાઈ પટેલ, પૂર્વ એડિશનલ કલેક્ટર એકે સિંહ, એક્ઝિક્યુટિવ એન્જિનિયર સુરેન્દ્રસિંહ સિસોદિયા, ગઢડાના પૂર્વ ધારાસભ્ય અને ભારત રક્ષા મંચના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ મારુ, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના રાજ્ય પ્રમુખ ડોક્ટર અશ્વિનભાઈ ત્રિવેદી, વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગાવાહિનીના એડવોકેટ સોનલબેન જોશી, ડિમ્પલબેન, સુનિલ રાય, ભારત રક્ષા મંચના ગાંધીનગર શહેરના પ્રભારી કેતન જોશી, શહેર પ્રમુખ હાર્દિકભાઈ પંડ્યા, મહિલા પ્રભારી શર્મિષ્ઠાબેન મહેતા, અજીતભાઈ ઠાકોર તેમજ અમદાવાદથી ગંગા સમગ્રના નરેશભાઈ, ગાયત્રીબેન તથા તેમની ટીમ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સ્વાગત ગંગા સમગ્રના ગુજરાત પ્રાંત સંયોજક અરુણસિંહ રાજપૂતે કર્યું હતું અને મહારાષ્ટ્ર સમાજના ટ્રસ્ટી તથા ભારત રક્ષા મંચના ગુજરાત પ્રાંત ઉપાધ્યક્ષ ડોક્ટર નારાયણ ભોનટે તથા તેમની ટીમનો મુખ્ય આયોજન માટે આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્તે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આજે દશેરાનો પર્વ છે. દશેરાના આ પર્વની અંદર આપણે એનું આખું નામ કહીએ છીએ વિજયાદશમી. વિજયાદશમી એટલા માટે કહેવાય છે કે આપણે અધર્મની સામે આપણે વિજય મેળવ્યો હતો આજના દિવસે. રાવણ જેવા અધર્મીને ભગવાન શ્રી રામે આજના દિવસે મુક્તિ આપેલી, એટલે આપણે આ વિજયાદશમીનો પર્વ ઉજવીએ છીએ. સાથે સાથે નવ દિવસ આપણે નવ દુર્ગાના પણ ઉજવેલા હોય છે અને દુર્ગાના આ દિવસને કારણે આજે ભારત રક્ષા મંચ અને ગંગા સમગ્રના સંયુક્ત ઉપક્રમે અમે દુર્ગા દોડનું આજે એક આયોજન કરેલ છે. આ દુર્ગા દોડ અમે એટલા માટે આજે આયોજિત કરેલ છે કે દુર્ગા એ માત્ર દેવી નથી, પણ એ બળ, બુદ્ધિ અને આપણા આત્મવિશ્વાસનું પ્રતીક છે અને આપણને આપણા હિન્દુ ધર્મને સુસંસ્કારિત કરવા માટે અને આપણા અંદર આત્મવિશ્વાસનું ખૂબ જ સિંચન કરવા માટે અમે આ દોડનું આજે આયોજન કરેલ છે.
સંસ્કૃતિ મહિલા પરિવાર અને સરગમ ગ્રુપ દ્વારા નવલી નવરાત્રીમાં વયજૂથ પ્રમાણે ફરતા ગરબા સ્પર્ધા યોજાઈ. આ પ્રોગ્રામમાં મુખ્ય મહેમાન તરીકે એક્સપર્ટ બિલ્ડર માનનીય શ્રી મિલિતભાઈ વી પુરોહિત, અગ્રણી મનીષાબેન ત્રિપાઠી, શિલ્પ આર્ટિસ્ટ માનનીય રંજનબેન ભટ્ટ, ભારતીબેન પોપટ, પર્પલ ગ્રુપના સોનલબેન બારોટ, પૂજન ડાન્સ ક્લાસના પ્રજ્ઞાબેન ગજ્જર વગેરે ઉપસ્થિત રહી બહેનોને પ્રોત્સાહિત કરી. દીપલ પરમાર, અદિતિ ત્રિવેદી, ભારતનાટ્યમ નિષ્ણાંત અનુપા પંડ્યાએ જજીસ તરીકે સેવા આપી હતી. ગાયક કલાકાર ક્રિએટિવ મ્યુઝિકલ ગ્રુપના કવિતા પટેલે સુરમધુરે સ્વરે ગરબા ગાયા હતા. આ સ્પર્ધામાં પાંચમી પંદર વયજૂથમાં જલ્દી પટેલ, મિષ્ટી પટેલ, ભવ્યા, પ્રેક્ષા જોશી તેમજ સોળમી ત્રીસ વયજૂથમાં કાજલ પટેલ, રુચિતા હિરાણી, વૈશાલી પટેલ, યેશા પટેલ, જ્યારે છેતાલીસમી સાઠ વયજૂથમાં લલિતાબેન, રાજશ્રી ગાંધી, મીનાબેન પટેલ, રીટાબેન પરમાર તથા એકસઠથી ઉપરના વયજૂથમાં જયશ્રીબેન રાવલ, સુકન્યા ઠક્કર, અલ્પાબેન ભાવસાર, અલકા જોશી અને કમિટી બહેનોનું ગ્રુપમાં શ્રવેતા સોની, દેવીબેન શુક્લ, અલ્પાબેન ગોર, આરતીબેન દવે અને રાસની હરીફાઈમાં અલ્પાબેન અને શ્રવેતા સોની, સોનલબેન દવે, મીનાક્ષીબેન રામી, અનિલાબેન મોહડ વિજેતા થયા હતા. પ્રમુખ પ્રતિભાબેને સર્વ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. સમગ્ર પ્રોગ્રામનું સંચાલન અલ્પાબેન ગોર અને શ્રવેતા સોનીએ કર્યું હતું. સરગમ ગ્રુપના પ્રમુખે આભાર વિધિ કરી હતી. મયુરીબેન વ્યાસ, હિતેશ રાવલ, ભારતીબેન રાવલ વગેરેનો સાથ સહકાર સારો રહ્યો. કમિટીની સર્વ બહેનો અને જ્યોતિબેન ઠક્કર, પ્રફુલાબેન ભાવસાર વગેરેના સાથ સહકારથી પાંચમી નેવું વર્ષની બહેનો ગરબાનો કાર્યક્રમ સફળ થયો હતો. આજે દશેરાનો તહેવાર ફક્ત ભારતમાં જ ઉજવાયો તેવું નથી, વિદેશમાં પણ રહેતા ભારતીયોએ પણ વિજયાદશમીના દિવસે પૂજન કર્યું હતું. ઈસ્ટ લંડનના અપટોન પાર્ક ખાતે રહેતા ગાંધીનગરના બ્રિજરાજસિંહ ઝાલાએ પોતા નિવાસસ્થાને મિત્રો સાથે આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.